મિત્રો, અહીંયા તમે વિદેશમાં રહેતા હશો ને એટલે તમે સત્તર સ્કિલ શીખી જાઓ. તમારે ન શીખવી હોય ને તોય તે. આજે તમે શીખશો પંચર કરવાની સ્કિલ. માટે આ સ્પ્રે મૂક્યો છે અને આપણને અહીંયા એક સ્ક્રૂ મળી ગયો છે, એટલે આને આપણે પહેલાં છે ને પકડથી પહેલાં કાઢવાનું છે. આ ગોળ સ્ક્રૂ છે ને ગરી ગયો છે અંદર. જો, મોટું જબર પંચર છે. સૌથી પહેલાં આવી કીટ મળતી હોય તો આની ઉપર છે ને આવો આ ગ્રીસ લગાડી દેવાની ટ્યુબ થોડીક, અને આ તમારા નજીકના સ્ટોરમાં બધે મળી જતી હોય. અને ભાઈ, જો આ બહુ હવા આવે ને ત્યાંથી આમ નાખવાની આમ. હવે આ રીતે હોલ પાડી દીધો, એટલે હવે આ રીતે છે ને આવી જે કીટ હોય ને આખી આ પંચરની, આ પેચ લેવાનો એક અને આ પેચને આની અંદર નાખવાનો. આમ બાર પાંચ હજાર રૂપિયા દેવા એની કરતાં હાથે પંચર કરી નાખવું સારું અને ઇઝી છે. જો, કાંઈ એટલું બધું અઘરું નથી મિત્રો. અને એને અહીંયા આમ ઉપર આમ ટ્યુબ લગાડી દેવાની. આ રીતે પંચર પડે ને તો હાથે કરી નાખવાનું. અને હવે આ જે હતું ને આને કાઢી નાખવાનો ને આમ લગાડવાનો. ને પંચર છે ને ટકાટક થઈ ગયું છે, એટલે છે ને પંચર કાંઈ મોટી વસ્તુ નથી, એટલે હાથે કરતા શીખી જાઓ. અહીંયા એંસી એંસી સો સો ડોલર નહીં દેવાના. આમ જો મફતમાં ઘરે હાથે થઈ જાય, પાંચ દસ ડોલરની વસ્તુ આવે મિત્રો. એટલે આ બધું હાથે શીખી જાઓ. અને આમ જો હવે આપણે ગાડી લઈને નીકળીએ હવે રોડ ઉપર.